આજે ચૌદ તારીખ છે, મકર સંક્રાંતિ, ખેર છે. તો રિવાજ પ્રમાણે તમને કહું, આ ખેર જે ગૌશાળા ગોંજરો કહેવાય અને માલ નીરાવ છે, લાડવા છે, રોટલા છે, અમુક જવા બધું એને ખવડાવે છે, બરાબર. જવા ફરતી ફરતી નીર નાખેલી છે. એક જાતનો ગોંજરો છે, ઠેઠ આમ આગળ સુધી નાખેલ છે, બરાબર. જોવા જોવા ખેર છે, ખેર નો થા. તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.